વિસનગરમાં ચાર પોઈન્ટ પાંચ કરોડના ખર્ચે અદ્યતન બ્લડ બેંક બનાવાશે. બ્લડ બેંકમાં દાન આપનાર દાતાઓનું સન્માન કરાયું. અત્યાર સુધી ત્રણ પોઈન્ટ ચાલીસ કરોડ દાન મળ્યું, હજુ પણ દાનની અપીલ. વિસનગર શહેર તેમજ પંથકના દર્દીઓને લોહીની જરૂરિયાત પહોંચી વળવા માટે વિસનગર વોલેન્ટરી બ્લડ બેંક દ્વારા બ્લડ બેંકનું નવું મકાન બનાવી અદ્યતન બનાવવા અભિયાન ઉપાડવામાં આવ્યું છે. વોલેન્ટરી બ્લડ બેંકના પ્રમુખ રાજુભાઈ પટેલ આરકે તેમજ બેંકના હોદ્દેદારો, સ્વસ્તિક મિત્ર મંડળ, કોપરસિટી મર્ચન્ટ એસોસિએશન સહિતના સહિયારા પ્રયાસથી શહેરના નર્મદેશ્વર મહાદેવના મંદિરની સામે એક પોઈન્ટ પંચોતેર કરોડની જમીનની ખરીદી કરવામાં આવી છે, જેમાં ચાર પોઈન્ટ પચાસ કરોડના ખર્ચે અદ્યતન બ્લડ બેંક બનાવવામાં આવનાર છે. એમએન કોલેજ રોડ સ્થિત વોલેન્ટરી બ્લડ બેંકમાં હાલમાં component plant, plasma centre, platelet centre, R B C, whole blood સહિતની સુવિધા આપવામાં આવે છે, જ્યારે બસો બોટલ રક્તની ક્ષમતા છે. બ્લડ બેંકની જગ્યા નાની પડતી હોય તેમજ અદ્યતન બ્લડ બેંક બને તેમજ વધુ સેવાઓ ચાલુ કરવા માટે બ્લડ બેંકના પ્રમુખ આર કે પટેલે સૌપ્રથમ રૂપિયા એકાવન લાખ દાનની જાહેરાત કરી દાતાઓને દાન આપવા અપીલ કરતા એકાવન લાખ સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના ચેરમેન પ્રકાશભાઈ પટેલે, એકાવન લાખ અમેરિકા રહેતા હિતેશભાઈ કાનજીભાઈ પટેલ તેમજ કંસારાકુઈ ગામના અને ગાંધીનગર ખાતે રહેતા બ્રિજેશકુમાર અમૃતલાલ પટેલે એકાવન લાખ આપતા બે કરોડ દાન ભેગું થયું હતું. પત્રકાર લક્ષ્મીબેન પટેલનું અવસાન થયા બાદ તેમની ઈચ્છા મુજબ રૂપિયા બાર પોઈન્ટ પંચાણું લાખ તેમના પરિવારજનો દ્વારા દાન અપાયું હતું. ઉપરાંત છવ્વીસ દાતાઓએ અગિયાર લાખ, પાંચ લાખ, એક લાખ દાનની જાહેરાત કરવામાં આવી છે. આ ઉપરાંત કુલ ત્રણ પોઈન્ટ ચાલીસ કરોડ દાન મળ્યું છે. તેમજ અંબિકા એલોઇઝના અશ્વિનભાઈ ઈશ્વરભાઈ, પૂજા ડેવલપર્સના હરેશભાઈ કરશનભાઈ પટેલ, વીજીઆરના સુભાષભાઈ પટેલ, એવરેસ્ટ ઇન્સ્ટ્રુમેન્ટના પરિમલભાઈ, મર્ચન્ટ કેમ્પસના રાજુભાઈ દાળિયા, પટેલ જ્વેલર્સના લાલભાઈ, બિરલા શેઠ ઈશ્વરભાઈ અને કેશવલાલ શેઠ દ્વારા અગિયાર અગિયાર લાખ આપવાની જાહેરાત કરી છે. આ ઉપરાંત નાના મોટા મળી કુલ રૂપિયા ત્રણ પોઈન્ટ ચાલીસ કરોડનું દાન મળ્યું છે. ગુરુવારે રાત્રે આરકે પાર્ટી પ્લોટમાં યોજાયેલી બેઠકમાં દાતાઓનું સન્માન કરવામાં આવ્યું હતું.
બ્લડ બેંક આજે વિસનગરમાં છેલ્લા તેત્રીસ વર્ષથી સેવાઓ આપી હતી, જે હીરા બજાર ડાયમંડમાં ચાલતી હતી. અને અહીંયા છેલ્લા ચાર વર્ષથી અમારા ગ્રુપમાં વિસનગર વેપારી મંડળ, અહીંયા સ્વસ્તિક મિત્ર મંડળ અને અંતિમ વિસામો ટ્રસ્ટ અને કોપર સિટી, જે અમારા ચાર ટ્રસ્ટો છે, એમને આ બ્લડ બેંક અમને મિહિરભાઈ ડૉક્ટર સાહેબને એમને સુપ્રત કરી કે ભાઈ, તમે એવું ચલાવો. તો અમારા ગ્રુપમાં જે કીર્તિબેન, અમારા પરેશભાઈ, આખી ટીમ, નટુભાઈને, અમારી જે ટીમે ફાયર એને ત્રણ વર્ષ પહેલાં અમે હાથ ઉપર લીધી. તો આ બ્લડ બેંક કેવી રીતના સુવિધા વધારે આપી શકે એ અમારા ટ્રસ્ટીએ ચિંતા કરી અને પહેલાં અમે એક મશીનરી કોમ્પોનેન્ટ મશીન લાયા, લગભગ અઢી કરોડના દાતાઓ અમારા ગામમાંથી દાતાઓએ આપી દાન અને ઊભી કરી. પછી અમને એવું લાગ્યું ભાઈ આનાથી પણ થોડી વ્યવસ્થિત કરીને અને નવું પોતાનું મકાન લઈએ. તો અમે છેલ્લા બાર મહિનાથી મકાનની શોધખોળ કરતા હતા જગ્યાની, તો અમને એક સારી જગ્યા મળી ગઈ અને એ ટાર્ગેટ પણ સાડા ચાર કરોડનું હતું અને એ મકાન પણ અમને મળી ગયું સારું. અને એમાં પણ અમારા ટ્રસ્ટીઓએ હરખભેર અને ગામજનો સહકારથી આજે એ નવા મકાનની અમે ઓપનિંગ કરવા જઈ રહ્યા છીએ, ખાતમુહૂર્ત કરી અને એ પણ બાર નવરાત્રિ વખત તૈયાર થઈ જશે. સાડા ચાર કરોડનો પ્રોજેક્ટ છે અને દાતા ઉત્સાહભેર અત્યારે ત્રણ કરોડનું દાન અમારા માથે પર આવી ગયું છે. અને અહીંયા અમારો એવો કોન્સેપ્ટ છે કે ભાઈ અહીંયા છે દોતાથી, પાલનપુર, અહીંયા ખેરાલુ, વિજાપુરથી પણ લોકો બ્લડ લેવા આવે છે અને સરકાર પણ આહવાન કરે છે ભાઈ બ્લડની સાચી જરૂર હોવાથી સરકારે પણ કર્યું. વિસનગરમાં જે અમારી કમિટી છે જાગૃત, લગભગ ગમે ત્યાંથી કેમ્પ કરીને એક પણ દિવસ કોઈ પણ પાછો મોકલ્યા વગર ખરેખર સારી સેવાઓ કરી રહ્યા છે. એ ટીમનો પણ મારી ટીમનો પણ ખૂબ ખૂબ અભિનંદન આપું. ખરેખર કોઈને પાછો જાય ના અને બધાને સેવા પૂરી પાડે છે. એટલે આ અમે કામ એક શોર્ટ ટાઈમમાં નવરાત્રિમાં નવું આખું બિલ્ડિંગ બનાવી દઈશું અને ખૂબ ખૂબ અમારા ટ્રસ્ટી મિત્ર મંડળનો પણ, વિસનગર તાલુકાની જનતાનો પણ ખરી આભાર માનીએ એટલે ઓછું છે. જ્યારે હાકલ કરીએ તો અમને હર હંમેશ દાન આપવા માટે તૈયાર જ હોય છે.
વિસનગર વોલન્ટરી બ્લડ બેંક એટલે જીવન જ્યોત ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત સંસ્થા. વિસનગરના આજુબાજુ સમગ્ર મહેસાણા જિલ્લામાં, આ પાટણ જિલ્લામાં આપણી બ્લડ બેંક રક્ત પૂરું પાડે છે અને અત્યારે રોજની પચીસથી ત્રીસ બોટલ એવરેજ ડિમાન્ડ રહે છે અને એના માટે મોટા મોટા કેમ્પો કરવા પડે છે. જગ્યા નાની પડતી હતી, નવી મશીનરી લાવવાની હતી, અદ્યતન ટેકનોલોજીથી ટેસ્ટો થાય અને અદ્યતન ટેકનોલોજીથી નવું સારું શુદ્ધ ક્વોલિટી અને ક્વોલિટીવાળું બ્લડ પૂરું પાડીએ એવા હેતુથી એક નવું નવીન મકાન બનાવવું હતું અને એમાં નવીન મશીનરી વસાવવાની અમારી એક આખી યોજના હતી. એના ભાગરૂપે રાજુભાઈ આરકે જ્વેલર્સના નેતૃત્વ નીચે અમારી કોપરસિટી આખી ટીમ, સ્વસ્તિક મિત્ર મંડળ ભેગા થઈ અને આ બીડું ઝડપ્યું. અત્યારે આજના કાર્યક્રમમાં રાજુભાઈએ એકાવન લાખ રૂપિયા આપી અને શ્રી ગણેશ કર્યા હતા. એ સિવાય એકાવન લાખ રૂપિયા એસકે કોલેજ પ્રકાશભાઈ ચેરમેન શ્રી સાહેબ તરફથી, એકાવન લાખ રૂપિયા બ્રિજેશભાઈ પટેલ, પિન્ટુભાઈ મહેન્દ્રભાઈ પટેલ કંસારાકુઈ તરફથી અને એકાવન લાખ રૂપિયા હિતેશભાઈ પટેલ યુએસએ ફલોટાવાળા તરફથી મોટું દાન મળ્યું છે. એ સિવાય ઘણા બધા અગિયાર લાખના, પાંચ લાખના, લાખના, એકાવન હજારના એમ થઈ કુલ આજે ત્રણ કરોડ પંચાવન લાખ રૂપિયા જેટલું માતબર માતબર દાન આજે આ નાનકડા કાર્યક્રમમાં નોંધાયું છે. આ કાર્યક્રમથી અમને ખૂબ વેગ મળ્યો છે. વિસનગરની બ્લડ બેંક સમગ્ર ગુજરાતમાં અદ્યતન બને એવું અમારું એક લક્ષ્યાંક છે. એની સાથે બ્લડની બીજી વિવિધ સેવાઓ પણ બ્લડ બેંકમાં ચાલુ કરવાની છે. જે લોકોને બ્લડની જરૂરિયાત અવારનવાર થાય છે કે જેમને ઓપરેશન કરવાનું ના હોય પણ એમની શારીરિક ખામીના લીધે થેલેસેમિયા હોય, હેમોફિલિયા હોય, કેન્સર હોય, આંતરડાની તકલીફ હોય, તો આ બધાને મહિને, બે મહિને, પંદર દિવસે બ્લડ જરૂર પડે છે. તો અમને કોઈ દવાખાનામાં ના જવું પડે અને બ્લડ બેંકમાં જ એમના ઘરે બ્લડ અમારી વાન જશે લેવા માટે, અહીંયા લાવીશું, બ્લડ ચડાવી અને પાછી વાન મૂકી આવશે, એવી પણ અમે સેવા કરવા જઈ રહ્યા છીએ. એવા પેશન્ટો હોય છે કે જેમને જે તે દવાખાનામાં રહી અને ઓપરેશન કરાવવાનું હોય અથવા ટ્રીટમેન્ટ લેવાની હોય તો એમને ત્યાં બ્લડ અમે પૂરું પાડીશું. આ સિવાય Visnagar civil, Vadnagar civil, Vijapur civil, Unjha civil, આજુબાજુની સિવિલમાં પણ બ્લડ પૂરું પાડી રહ્યા છીએ અને ત્યાંના દરેક દર્દીને બ્લડ પૂરું પાડવાની અમારી એક લક્ષ્યાંક છે.